સોશિયલ મીડિયામાં લોભામણી લાલચનો વિડીયો બનાવી ઠગાઈ કરતા ઈસમો સામે ભુજ એલસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે વધુ એક શખ્સને દબોચી લેવામાં આવ્યો હતો. મળતી વિગતો મુજબ એલસીબીને બાતમી મળી હતી કે તલવાણામાં રહેતો મસ્જિદ અબ્દુલ્લા શેખ હાલમાં બિદડા અને કોડાય પુલ વચ્ચે તલવાણા ગામના પાટિયા પાસે એક્સેસ હા સાથે હાજર છે. તેની પાસે નોટોના બંડલ છે, જેમાં ઉપર અને નીચે સાચી ચલણી નોટ અને વચ્ચે ચિલ્ડ્રન બેંકની નોટો રાખેલી છે. આ બંડલ ભુજના અલીસા શેખ દાદાને આપવા માટે આવે છે. અલીસા અગાઉ નોટના આધારે છેતરપિંડીના ગુનામાં સામેલ રહી ચૂક્યો છે, જેથી આ મસ્જિદને ઝડપી લેવામાં આવ્યો હતો. તેણે જણાવ્યું હતું કે નોટના બંડલના વિડીયો બનાવી ભુજના અલીસા શેખ દાદાને મોકલતો હતો. અલીસા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી 1 લાખના 5 લાખ બાબતે લાલચ આપી છેતરપિંડી કરતો હતો. કુલ 51 લાખની મૂલ્યના દર્શાવેલા 19 બંડલ કબજે કરવામાં આવ્યા છે. જો કે આ નોટો નકલી હતી. કોડાય પોલીસમાં બંને સામે સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં મસ્જિદ પકડાયો છે, જ્યારે અલીસા શેખ દાડા હાજર મળી આવ્યો નથી.